નમસ્કાર તાલીમાર્થી મિત્રો, હું આજના ITI E-Learning Programમાં હું શ્રી RK Rahul, supervisor instructor wireman, ITI Sanand ખાતે આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે કેબલના ટર્મિનેશન માટે હું સમજુ છું ત્યાં સુધી આપણે આઈટીઆઈની અંદર પણ જીઈબીનો એક પાવર સપ્લાય આવે છે, જે ટ્રાન્સફોર્મરમાં કનેક્શન આપેલા છે અને એ ટ્રાન્સફોર્મરમાંથી લઈ થ્રી ફેઝ એનર્જી મીટરમાં આપે છે અને થ્રી ફેઝ એનર્જી મીટરમાંથી લઈ પછી મેઇન સ્વિચમાં, આઈસીટીપી સ્વિચમાં અને આઈસીટીપી સ્વિચમાંથી લઈને આપણે બસબાર ચેમ્બરમાં કનેક્શન કરતા હોઈએ છીએ. તો એ વખતે જે કનેક્શન કરીએ છીએ તો એ વખતે થ્રી કોર યા ફોર કોર આર્મડ કેબલના ઉપયોગથી આપણે કનેક્શન કરીએ છીએ. તો એ three core four core armour કેબલનું જે કનેક્શન કરવું હોય તો એ વખતે ગ્લેન્ડ લગાવવાની જરૂર પડે છે અને ગ્લેન્ડ લગાવ્યા બાદ એ જે કેબલના ઇન્સ્યુલેશન છોલી, લગ લગાવી અને આપણે બસબાર ચેમ્બર પર કનેક્શન કરતા હોઈએ છીએ. તો આ રીતે ત્યાં ત્યાં આવી આવી જગ્યાએ કેબલના ટર્મિનેશન કરીને કેબલનું કનેક્શન કરવાની જરૂર પડે છે. મિત્રો, મોટિવેશન કર્યા બાદ આપણે થોડો ઘણો તો આઈડિયા આવી ગયો હશે કે શું પ્રેક્ટિકલ કરવા જઈ રહ્યા છે. તો એ માટે હું સૌથી પહેલાં હવે પછી જે આજે પ્રેક્ટિકલ કરાવવાનો છે એનો એમ બોલું છું. કેબલના છેડાનું ટર્મિનેશન તૈયાર કરવું. તો સૌથી પહેલાં આપણે કેબલના છેડાનું ટર્મિનેશન, તો ટર્મિનેશનનો મિનિંગ આપણને ખ્યાલ હોવો જોઈએ. ટર્મિનેશન એટલે શું? તો કેબલનો છેડો છે એનું ઇન્સ્યુલેશન દૂર કરી અને બસબાર ચેમ્બરમાં કનેક્શન કરવા માટે રેડી કરવું એટલે એને ટર્મિનેશન કહેવામાં આવે છે. તો એ પ્રેક્ટિકલ આજે છે. ત્યાર પછી એ પ્રેક્ટિકલની અંદર જે ટૂલ્સ વપરાય છે એ ટૂલ્સ હું આપને બતાવું છું કે આ પ્રેક્ટિકલ કરતી વખતે આટલા આટલા ટૂલ્સનો ઉપયોગ કરવાનો છે. Axle blade with frame, crimping plier, combination plier, steel rule, bench vice વગેરે વગેરે. તો એ સિવાય પણ અન્ય કોઈ સાધનો હોય તો એનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. એન્ડ then materials. તો આ પ્રેક્ટિકલ કરવા માટે એટલે કે કેબલના છેડાનું ટર્મિનેશન કરવા માટે આપણે આટલા આટલા મટીરિયલ્સનો ઉપયોગ થશે. તો એમાં જેમ કે diameter 4 mm square, 4 core PVC armoured cable, gland diameter 25 mm, aluminium lugs diameter 4 mm square, PVC tape roll વગેરે વગેરે. તો આ બધી મટીરિયલ્સની જરૂર પડે છે. એટલે આપણે પ્રેક્ટિકલ શરૂ કરતા પહેલાં એના ટૂલ્સ પણ હોવા જોઈએ અને એનું મટીરિયલ્સ પણ હોવું જોઈએ. હવે આગળ કઈ કઈ સાઇઝનું કેટલું કેટલું કામ કરવાનું એ માટે આપણે જઈશું. પહેલું આપણે લઈશું ડાયાગ્રામ. તો ડાયાગ્રામની અંદર આ રીતે એક 2 ફૂટનો કેબલ દોરેલો છે. એમાં 1.5 ફૂટનું ઇન્સ્યુલેશન રાખવાનું છે અને ખાલી અડધો ફૂટ જેટલું ઇન્સ્યુલેશન દૂર કરી દેવાનું છે અને એનું નામ આપણે આપ્યું છે ફોર કોર આર્મર કેબલ. આ પણ ફોર કોર આર્મર કેબલ જ છે, પણ એની સાથે પછી ગ્લાન્ડ લગાવેલો આર્મર કેબલ છે, એટલે અહીંયા ગ્લાન્ડ લગાવવાની છે. એ ગ્લાન્ડ જે છે એ પણ 25 એમએમની છે. અને છેલ્લે ગ્લાન્ડ લગાવ્યા બાદ ચારે ચાર કોર ઉપર આપણે એલ્યુમિનિયમ લક્સ ક્રિમ્પ કરેલા છે ક્રિમ્પિંગ ટૂલની મદદથી. એ પછી તમે ડાયાગ્રામ દોર્યા પછી તમે મટીરિયલ્સ લેશો. મટીરિયલ્સની અંદર આપણે માનો કે આ 2 ફૂટનો કેબલ લીધો, તો કેબલની પહેલાં તમે લખ્યું છે ઇન્સ્યુલેશન કટિંગ. તો ઇન્સ્યુલેશન કટિંગ કેટલું કરવું, તો એ તમે સીધું આના ઉપરથી માહિતી મળી જશે કે ભાઈ આપણે 1.5 ફૂટ જેટલું રાખવાનું છે અને અડધો ફૂટ જેટલું દૂર કરી દેવાનું છે. તો એમાં એક પણ સ્કિલ આવી જશે કે તમારે ઇન્સ્યુલેશન કેટલું કટિંગ કરવાનું છે અને કેવી રીતે કટિંગ કરવાનું છે. એ ઇન્સ્યુલેશન દૂર થઈ જાય પછી ગ્લાન ફિટિંગ આવે છે, બરાબર? તો એ ગ્લાન ફિટિંગ પણ અહીંયા આટલું જેટલું 1.5 ફૂટ જેટલું ઇન્સ્યુલેશન રાખવાનું છે અને બાકીના જે અડધો ફૂટ એટલે કે 6 ઇંચ જેટલું ઇન્સ્યુલેશન છે એમાં એ આર્મર જે તાર છે એને એમાં પરોવી પછી આર્મર તાર કાપી નાખવાના છે અને ગ્લેન્ડ ફિટ કરવાની છે. એ ગ્લેન્ડ પણ આ કેબલને અનુરૂપ ગ્લેન્ડ પસંદ કરવાની છે, એટલે કે એ ડાયામીટર 25 એમએમની ગ્લેન્ડ પસંદ કરવાની છે. ગ્લેન્ડ ફિટિંગ એ પછી આવશે લક્સ ક્રિમ્પિંગ આવશે. તો એ જે કેબલ છે આપણે ગ્લાન્ડ ફિટ કરેલો અને પછી જે કોર નીકળ્યા છે 4 કોર, 1, 2, 3 અને 4, તો એ ચારે ચાર કોર ઉપર આપણે એના જે અનુરૂપ જે લક્સ છે એ 4 mm સ્ક્વેરના લક્સ છે. એ ચારે ચાર લગ ક્રિમ્પિંગ ટૂલની મદદથી આપણે ઇન્સ્યુલેશન છોલીને જરૂરી સાઇઝનું ઇન્સ્યુલેશન છોડી ફિટ કરવાનું છે. તો આ રીતે લક્સ ક્રિમ્પિંગ થાય છે. હવે આ ચારે ચાર વસ્તુ આવી જાય છે. એની અંદર ડાયાગ્રામ આવી ગયો, ઇન્સ્યુલેશન કટિંગ આવી ગયું, ગ્લાન્ડ ફિટિંગ આવી ગઈ, લક્સ ક્રિમ્પિંગ આવી ગયું. તો આ પ્રેક્ટિકલની અંદર આ ચારે ચાર વસ્તુની જરૂર છે, એટલે કે એ સ્કિલ તમારામાં હોવી જોઈએ અથવા એ આપણે શીખવાનું છે. હવે આપણે પ્રેક્ટિકલ કરીને જોઈશું. આ રીતે આપણે જે 2 ફૂટનો કેબલ છે એની અંદર 1.5 ફૂટ જેટલું ઇન્સ્યુલેશન રાખી અને બાકીનું અડધો ફૂટ છે એટલે કે 6 ઇંચ જેટલું ઇન્સ્યુલેશન દૂર કરીશું, જે હેક્સો બ્લેડની મદદથી આપણે કટિંગ કરીને ઇન્સ્યુલેશન દૂર કરીશું. આ રીતે ચારેય બાજુથી હેક્સો ફ્રેમથી કાપી વાઇસથી ખોલી હવે મેન્યુઅલી હાથથી દૂર કરી દઈશું ઇન્સ્યુલેશન.
આ રીતે ઇન્સ્યુલેશન છોલ્યા પછી અંદરથી આર્મર તાર નીકળે છે, તો એ આર્મર તારને આપણે કાપીશું. પણ એ પહેલાં અંદરની સાઈડમાં આપણે ગ્લેન્ડ છે એ ગ્લેન્ડને ખોલી અને એનો નીચેનો ભાગ આપણે પહેલાં લગાવીશું આ રીતે. અને હવે એ તારને હું વાળું છું. આ રીતે ઇન્સ્યુલેશન દૂર કર્યા બાદ આપણે ગ્લેન્ડને ફિક્સ કરવા માટે તારને ઉપરથી વાળીશું. વાળ્યા બાદ એ તારને હવે હેક્સો બ્લેડથી આપણે કાપીશું. આ રીતે કટિંગ કર્યા બાદ જેટલા પણ તાર નીકળે છે એ બધાને વારાફરતી વારાફરતી વાળી અને હેક્સો બ્લેડથી કાપવાના છે. એમાં હવે આટલા રહ્યા છે તો એને પણ કાપી અને ત્યાર પછી ગ્લેન્ડનું ઉપરનું કવર ફિટ કરવાનું છે. આ રીતે બધા તાર કપાયા પછી ગ્લેન્ડનું ઉપરનું સોકેટ છે એને ફિટ કરીશું. આ રીતે સંપૂર્ણ ગ્લેન્ડ ફિટ કરી દેવાની. ફિટ કર્યા પછી હજી પણ લૂઝ લાગે તો વાઇસમાં ભરાઈને પાછું ટાઈટ કરવાનું. આ રીતે પોર્શન તૈયાર થઈ જશે. ગ્લેન્ડ ભરીને પોર્શન તૈયાર કર્યા બાદ હવે આ જે કેબલ છે એ કેબલ પરનું ઇન્સ્યુલેશન નાઇફની મદદથી દૂર કરીશું.
ગ્લેન્ડ ફિટ કર્યા બાદ આ રીતે આ જે કેબલમાંથી ચાર કોર નીકળ્યા એને આપણે લગ લગાવવા માટે જરૂર સાઇઝનું ઇન્સ્યુલેશન વાયર સ્ટ્રીપરની મદદથી એની સાઇઝ પ્રમાણેનું ઇન્સ્યુલેશન દૂર કરીશું. આ રીતે ફોર કોર જે વાયર છે એની અંદર ગ્લેન્ડમાં ફિટ કરવા માટેનું જરૂરી ઇન્સ્યુલેશન વાયર સ્ટ્રીપરની મદદથી દૂર કર્યું. હવે આપણે જે કોરનું ઇન્સ્યુલેશન છોલેલું છે એના પર લગને ક્રિમ્પિંગ ટૂલની મદદથી ફિટ કરીશું. આ રીતે એકને લગાવ્યા એ રીતે આપણે ચારે ચાર કોર પર લગ લગાવીશું. આ રીતે આપણે ફાઇનલ ચારે ચાર કેબલ પર લગ લગાવી અને ટર્મિનેશન માટે કેબલને રેડી કર્યો છે. હવે જ્યારે જરૂર પડે કે પેલા બસબાર ચેમ્બરમાં લગાવવાનો થાય તો આ જે લગ લગાવેલા છે એ સીધા કેબલને બસબાર ચેમ્બરની અંદર ફિટ કરી, ગ્લાન્ડ ફિટ કરી અને પછી અંદર જે કેબલ નીકળે એને સીધા ચારે ચાર જે કોર છે એને બસબાર ચેમ્બરમાં બસબાર ઉપર RYBN તરીકે ફિટ કરવામાં આવે છે. આ રીતે કેબલનું ટર્મિનેશન તૈયાર થાય છે. હવે આ જે કેબલનું ટર્મિનેશન કરવાનો જે પ્રેક્ટિકલ છે એ વખતે આપણે શું શું સાવચેતીઓ ધ્યાનમાં રાખવી એની પણ જોડે ચર્ચા કરી લઈશું. એમાં એક સૌથી પ્રથમ આપણે ડાયાગ્રામ પ્રમાણે કેબલનું માપ સાઇઝ પ્રમાણે કટિંગ કરીશું. એ પછી એનું માપ સાઇઝ મુજબ એનું ઇન્સ્યુલેશન છોલતી વખતે છરી વાગી ના જાય ત્યાંનું ધ્યાન રાખવું. ઇન્સ્યુલેશન છોલ્યા બાદ જે આર્મર તાર નીકળે છે એને કાપતી વખતે પણ આપણે હેક્સો બ્લેડનો ઉપયોગ કરતા હોઈએ છીએ, તો એ પણ હાથમાં વાગી ન જાય ત્યાંનું ધ્યાન રાખવું. ગ્લેન્ડ લૂઝ ન રહેવી જોઈએ એનું પણ ધ્યાન રાખવું. અને છેલ્લે લગ ક્રીમ કરતી વખતે લગ લૂઝ ન રહેવા જોઈએ તથા લગ કેબલની સાઇઝ મુજબના પસંદ કરવા જોઈએ. અંતમાં હું સમજુ છું કે આપ ઘણી સરસ રીતે બધા સમજ્યા છો અને મને સાંભળ્યો એ બદલ હું આપ સૌનો આભાર માનું છું.